ધોરાજી નગરપાલિકા સામે હાલ નગરજનોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે, કારણ કે ધોરાજી શહેરમાં ઠેક ઠેકાણે અનેક સમસ્યાઓથી લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. તેમ છતાં પાલિકા દ્વારા લોકોની કોઈ પણ સમસ્યાનું નિરાકરણ થયું નથી. ધોરાજીની નગરપાલિકા તંત્રની ઘોર બેદરકારી સામે આવી રહી છે. ધોરાજી શહેરમાં ક્યાંક જુઓ તો ભૂગર્ભ ગટરના ઢાંકણાઓ તૂટેલી હાલતમાં જોવા મળે છે, તો ક્યાંક નગરપાલિકાના વીજના થાંભલાઓ ધ્વસ્ત હાલતમાં નજરે ચડે છે. અમુક સ્થળોએ ભૂગર્ભ ગટર ચેમ્બર ઉભરાઈ રહેલી જોવા મળે છે. તેમ છતાં કુંભકર્ણની નિંદ્રામાં સૂતેલું પાલિકા તંત્ર જાણે કોઈનો જીવ જવાની રાહ જોઈ રહ્યું હોય તેમ કોઈ પણ પ્રકારની કામગીરી કરતી નથી તેવા આક્ષેપ સ્થાનિક લોકો કરી રહ્યા છે. હાલ ધોરાજી શહેરમાં બિસ્માર રોડ રસ્તાઓ, સાફ સફાઈના અભાવે ગંદકી ઉપરાંત અનેક વિસ્તારોમાં સ્ટ્રીટ લાઇટ બંધ હોવાથી અંધકાર છવાયેલ રહે છે. જેથી પાલિકાનું તંત્ર વહેલી તકે લોકોની આ સમસ્યાઓને નિહાળે અને તેનું નિરાકરણ કરે તેવી માંગ ઉઠી છે. વિપુલ ધામેચા, Gujarat News, Dhoraji.